કૃપાળુ શ્રીહરિ પછી ત્યાંથી આગળ ચાલ્યા. વડવા કુંડ થઈ ગંગાસાગરનો સંગમ છે, ત્યાં સ્નાન કરી પછી હોડીમાં બેસી કપિલાશ્રમ પધાર્યા. કલકત્તાથી આ સ્થળ 150 કિલોમીટર દૂર સમુદ્રની વચ્ચે છે. હોડીમાં બેસીને જવું પડે છે. ભગવાન કપિલનો ત્યાં આશ્રમ આજે પણ છે. વર્ણિરાજ ત્યાં એક મહિના સુધી રોકાયા. ત્યાંથી પ્રભુ જગન્નાથપુરી પધાર્યા. જગન્નાથ ભગવાનના દર્શન કર્યા. વર્ણિરાજે વિચાર કર્યો, આ તીર્થ સાફસૂફી કરવાની બહુ જરૂર છે. બહુ કચરો ભરાયો છે. કચરો બે પ્રકારનો હોય છે. એક તો કચરો એવો હોય છે કે જે સાવરણી તમે વાળી શકો, અને એક કચરો એવો હોય છે કે તીર્થનો આત્મા ગંદો કરી નાખે. જ્યાં સ્વાર્થ ખદબદતો હોય, શરીરના સુખોની જ ઈર્ષાઓ જ્યાં ચાલુ હોય, અનેક પ્રકારના ઢોંગ ધતિંગ અને દંભની જ્યાં પેટ ભરવાના પ્રચંડો ચાલતા હોય, એવો કચરો બહુ ખરાબ. વર્ણિરાજે વિચાર કર્યો, આ કચરો સ્વચ્છ કરવો પડશે, નહીં તો જગન્નાથ જેવું પવિત્ર તીર્થ બહુ દૂષિત બની જશે. જગન્નાથ મંદિરથી થોડે દૂર ઇન્દ્રદ્યુમ્ન નામે સરોવર છે. એ સરોવરના કિનારે પ્રભુએ પોતાનો ઉતારો રાખ્યો. વર્ણિરાજ દરરોજ જગન્નાથજીના મંદિરમાં જઈ નમસ્કાર કરી અને પછી બહાર જ્યાં મોટા મોટા યોગીઓના આશ્રમો, મઢો હોય ત્યાં વંદન કરવા જતા. એક મઢાધીશ કહે, અરે તપસ્વી, તમારું નામ શું? ભગવાન કહે, અમારા નામ નીલકંઠ. બહોત અચ્છા નામ હૈ. કોણ ગુરુ? કોઈ ગુરુ છે જ કે નહીં? ગુરુની શોધમાં નીકળ્યા છીએ. તો હું બહુ સારો છું. મારે મોટો મઢ છે, આવો મારા શિષ્ય બનો. પણ ગુરુજી, મારી એક મોટી તકલીફ છે. શું તકલીફ છે? મને કોઈ કામ કરવું ગમતું નથી. એવો ગુરુ જોઈએ છે કે જે અખંડ બેસાડી રાખે. હા, તે બેસી રહો તમે. મારે કામ કરનારા બીજા ચેલા ઘણા છે. તમે બેસો. વર્ણિરાજને થયું કે હવે કરીએ શરૂઆત, બીજું શું? અને વર્ણિરાજ એમના મઢમાં બિરાજ્યા. મઢાધીશે પોતાના મોટા ચેલાને કહ્યું કે આ બ્રહ્મચારીને કંઈ પણ કામ નહીં બતાવવાનું, અહીં બેસી રહેશે. એક ચેલો કહે છે, બરાબર છે, ગુરુની આજ્ઞા એટલે આજ્ઞા, એને કંઈ પણ નહીં બતાવીએ. ત્યાં બીજા ચેલા કહે, અમે વાસણ માંજીએ, અમે લાકડા લાવીએ, અમે રસોઈ કરીએ, આખો દિવસ મહેનત કરીએ, અને એ ગઈકાલનો આવેલો અહીં બેસી રહે? આવો અન્યાય કેમ ચાલે? ચાલ ઊભો થા, વાસણ માંજ. ત્યારે બીજા ચેલા કહે નહીં માંજે, ગુરુની આજ્ઞા છે, બેસી રહેશે. અરે આજ્ઞા કી એસી કી તેસી, ચાલ ઊભો થા, કામ કર. ખાવા તૈયાર થાય છે અને કામ કરવા તૈયાર થતો નથી, ઊભો થઈ જા. નહીં ઊભો થાય. વર્ણિરાજ ઊભા થયા. બીજા ચેલાઓ કહે બેસી જા. પ્રભુ બેસી ગયા. ના ઊભો થા. વળી ઊભા થયા. બેસી જા. વળી પ્રભુ બેસી જાય. અને પછી ચેલાઓમાં અંદરો અંદર જામી પડી. કેટલાય કહેવા લાગ્યા કે તમારી વાત બરાબર છે, મઢમાં રહેવું હોય તો કામ કરવું પડે. તો કેટલાય બીજા પક્ષમાં ભળ્યા કે બરાબર છે, ગુરુની આજ્ઞા એટલે આજ્ઞા, બેસી રહેવાનું એટલે બેસી રહેવાનું. અને એ રીતે બે પક્ષ પડી ગયા. પછી બીજા કેટલાય મઢોવાળા બીજા કેટલાય એકબીજાના પક્ષમાં ભળી ગયા. કોઈ કહે છે તમારી વાત સાચી છે. ગાળાગાળી ચાલુ થતાં વાર જ ના લાગી. ઝઘડાની શરૂઆત જીભથી થાય. માણસ જો આટલું યાદ રાખે તો ઝઘડા બંધ થઈ જાય. ઝઘડાનું ઉદ્ઘાટન જીભ જ કરતી હોય છે. ઘણી મોટી ફેક્ટરીઓના ઉદ્ઘાટન કોઈ મોટા માણસો કરતા હોય, પણ તમે જો કોઈ ઝઘડાનું પોસ્ટમોર્ટમ કરો છો તો એનું કારણ જીભ હોય. એટલે ઝઘડાની શરૂઆત જીભથી થાય અને જીભની મદદથી હાથ આવે અને હાથની મદદમાં હથિયાર આવે, એવો ક્રમ છે. અને એ ક્રમ પ્રમાણે કામ આગળ વધ્યું. પહેલી ગાળાગાળી ચાલુ થઈ, પછી હાથ ઉપડ્યા અને હાથ થાક્યા એટલે હથિયાર ઉપડ્યા. ત્રિશૂલ, તલવાર, ભાલા, બંદૂકો, ધોકા, હથિયારે હથિયારનું કામ ચાલુ કર્યું અને વર્ણિરાજ મઢમાંથી નીકળીને ઇન્દ્રદ્યુમ્ન સરોવરે જતા રહ્યા. આ યુદ્ધ કંઈ એક બે દિવસ નહીં, આ તો વિશ્વયુદ્ધ જેવું થઈ ગયું. 2 મહિના ચાલ્યું. અંદરો અંદર લડીને હજારો સાફ થઈ ગયા. ધરતીનો ભાર ઓછો થઈ ગયો. ધરતી ઉપર વસ્તીનો વધારો થાય એનો ભાર ધરતીને નથી લાગતો, પણ ધરતી ઉપર જ્યારે પાપનો વધારો થાય ત્યારે ધરતીને ભાર લાગે છે. વર્ણિરાજ આ રીતે જગન્નાથ તીર્થનો ભાર ઉતારી ત્યાંથી ચાલી નીકળ્યા.